આકાશવાણી ભુજ. વિધાનસભા પેટા ચૂંટણીના પરિણામો અંગેનું વિશેષ સમાચાર બુલેટિન કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાજ્યભરમાં દિવસ દરમિયાન મતગણતરીને લીધે રાજકીય માહોલ ગરમ રહ્યો છે. કોવિડ ઓગણીસની પરિસ્થિતિમાં સરકારી માર્ગદર્શિકાના પાલન સાથે જિલ્લા મથક ભુજની ઇજનેરી કોલેજ ખાતે યોજાયેલી મતગણતરીના અંતિમ ચરણમાં જાહેર થયેલા પરિણામો અનુસાર વિધાનસભાની અબડાસા બેઠક પરથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર પ્રદ્યુમનસિંહ મહિપતસિંહ જાડેજા તેમના નજીકના પ્રતિસ્પર્ધી ડોક્ટર શાંતિલાલ સેંઘાણીથી જંગી સરસાઈથી વિજયી નીવડ્યા છે. એકત્રીસમા રાઉન્ડને અંતે જાહેર થયેલા પરિણામો અનુસાર કુલ મળીને પ્રદ્યુમનસિંહ જાડેજાને એકોતેર હજાર સાહીઠ મત, કોંગ્રેસના ડોક્ટર શાંતિલાલ સેંઘાણીને ચોત્રીસ હજાર છસો અડતાલીસ, અપક્ષ હનીફ પઢિયારને છવ્વીસ હજાર ત્રણસો એકસઠ, જ્યારે બહુજન મુક્તિ પાર્ટીના આકુબ આચરભાઈ મુતવાને ચાર હજાર નવસો છત્રીસ, ભારતીય જન પરિષદના મહેશ્વરી રામજી આશાભાઈને ત્રણસો અઠાવન, બહુજન મહાપાર્ટીના મેઘવાળ ભીમજીભાઈ ભીખાભાઈને બસો સત્તર, અપક્ષ ઉમેદવાર અમૃતલાલ લધાભાઈ પટેલને બસો સત્તોતેર, અપક્ષ ઇબ્રાહીમ જાફર હાલેપોત્રાને એક હજાર બસો બાર, અપક્ષ બ્રહ્મક્ષત્રિય ભગવતીબેન ખેતસીભાઈને છસો બ્યાસી, અપક્ષ રમણીક શાંતિલાલ ગરવાને એક હજાર પાંચસો તોતેર મત મળ્યા હતા, જ્યારે બે હજાર નવસો ચોપન મતદારોએ નોટાનો વિકલ્પ પસંદ કર્યો હતો. આજે જાહેર થયેલા વિધાનસભા પેટા ચૂંટણીના અબડાસા બેઠકના પરિણામો સંદર્ભે વિજયનો આનંદ વ્યક્ત કરતા રાજ્યમંત્રી વાસણભાઈ આહિરે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી અને ભારતીય જનતા પક્ષના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની રણનીતિને કુનેહપૂર્વકની ગણાવી હતી.
પેટા ચૂંટણીમાં આઠમાંથી સાત વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જંગી બહુમતીથી જીતવાની તૈયારી કરી રહ્યા છે, જીતી ગયા છે. અને એમાં ખાસ કરીને મારા કચ્છ જિલ્લાના વર્ષોથી જે સીટ પરંપરાની કોંગ્રેસની સીટ કહેવાય એની અંદર પણ મારા પ્રદ્યુમનસિંહજી જાડેજા જંગી બહુમતીથી ચૂંટણી જીતી ગયા છે. અબડાસા અને ગુજરાતની બધી જ સીટોમાં ભારતીય જનતા પાર્ટી ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો. એનું કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. આ દેશના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી અને આપણા સવાયા કચ્છી એવા નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર ભગવો લહેરાઈ રહ્યો છે. એ પછી ગુજરાત હોય, મધ્યપ્રદેશ હોય, બિહાર હોય કે અન્ય રાજ્યોમાં યુપી હોય, બધી જ જગ્યાએ આજના સમાચારો તમે ટીવી મીડિયામાં જુઓ, બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ભવ્ય વિજય તરફ આગળ વધી રહ્યા છે. એનું આપણે સૌને આનંદ છે.
અબડાસા બેઠક પર થયેલા અભૂતપૂર્વ વિજયને વધાવી લેતા સાંસદ વિનોદભાઈ ચાવડાએ અબડાસાના લોકોનો આભાર વ્યક્ત કરતા આ મુજબ જણાવ્યું હતું.
જાણી છીએ એ રીતે ગુજરાતની અંદર આઠ વિધાનસભાની પેટા ચૂંટણીનું આજે પરિણામ આવ્યું છે, પરિણામ ચાલી રહ્યું છે અને સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે. અબડાસા વિધાનસભાના પેટા ચૂંટણીની અંદર પણ પ્રદ્યુમનસિંહજી જાડેજા જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા એ વિજય થયા છે. હું સૌ અબડાસાની જનતા અને મતદારોનો વ્યક્તિગત રૂપે પણ આભાર માનું છું અને ખાસ કરીને આ લોકશાહીના પર્વની ઉજવણી આપણે સૌએ કોરોના મહામારી વચ્ચેના નિયમોને આધીન કરી, એની સાથે સાથે અમારા સંગઠનના કાર્યકર્તાઓ બૂથ સુધી ગયા હતા અને પેજ કમિટી અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં કરી હતી. રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના નેતૃત્વમાં, નીતિનભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં વિકાસના કાર્યો અબડાસાની જનતાએ સ્વીકાર કર્યો છે અને આ પરિણામ આજે જ્યારે મળ્યું છે ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે આવનાર સમયની અંદર પણ અબડાસાનો વિકાસ અબડાસાની જનતાના નેતૃત્વમાં આગળ વધશે એ દેખાઈ રહ્યું છે.
રાજ્યની આઠ વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીના જાહેર થઈ રહેલા પરિણામો અનુસાર ચાર બેઠક અબડાસા, મોરબી, કરજણ અને લીંબડી બેઠકો પર ભારતીય જનતા પક્ષના ઉમેદવારોનો વિજય થયો છે, જ્યારે ગઢડા, ધારી, કપરાડા, ડાંગ પર ભારતીય જનતા પક્ષના ઉમેદવારો આગળ ચાલી રહ્યાના અહેવાલ સાંપડ્યા છે. રાજ્યમાં હાલની સ્થિતિ જોતા આઠે આઠ બેઠકો પર ભારતીય જનતા પક્ષની જીત નિશ્ચિત હોવાનું મનાઈ રહ્યું છે. અત્યાર સુધી જે બેઠકોના પરિણામ જાહેર થયા છે તેમાં અબડાસાની બેઠક પર પ્રદ્યુમનસિંહ જાડેજા, મોરબીમાં બ્રિજેશ મેરજા અને કરજણમાં અક્ષય પટેલ તેમજ લીંબડીમાં માજી મંત્રી કિરીટસિંહ રાણા તેમના કોંગ્રેસના હરીફને પરાસ્ત કરી વિજયી થયા છે. અગત્યની જાહેરાત. ગુજરાત વિધાનસભાની આઠ બેઠકોની પેટા ચૂંટણીના પરિણામો આજરોજ જાહેર થઈ રહ્યા છે. પરિણામોને આવરી લેવા આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા આજરોજ વિશેષ સમાચાર બુલેટિનો પ્રસારિત કરાઈ રહ્યા છે, જે અંતર્ગત હવે પછીનું વિશેષ સમાચાર બુલેટિન આપ પાંચ વાગીને દસ મિનિટે સાંભળી શકશો. જાહેરાત પૂરી થઈ અને આ સાથે આ વિશેષ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.